વિધાનસભા ગૃહમાં કોંગ્રેસ ધારાસભ્ય કીરીટ પટેલ શિક્ષણ વિભાગ મુદ્દે પ્રશ્નો ઉઠાવ્યા હતા. તેમણે સરકારી શાળાઓમાં ઓછી સંખ્યા મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી, તો શાળાના ઓરડાઓ જર્જરિત અંગે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેમણે સરકારને શિક્ષણને લગતા આવા મુદ્દાઓને ધ્યાનમાં લઈ જલ્દી ઉકેલ લાવવા માંગ કરી હતી.
રાજ્ય સરકાર શિક્ષણની અંદર નંબર વનની વાતો કરે છે, મોડેલ ગુજરાતની વાતો કરે છે, ત્યારે રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે શિક્ષણની અંદર, પ્રાઇમરીની અંદર શિક્ષણની અંદર સંખ્યા ઘટતી જાય છે અને ઓરડા પાડી દીધા છે, જમીન ઉપલબ્ધ નથી. 28 28 વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર હોય, શિક્ષણની વાતો કરતા હોયની તમારી પાસે ઓરડા બનાવવા માટે જમીન ના હોય, કરોડો રૂપિયાની લાખો એકર જમીન તમે ઉદ્યોગપતિને આપી દો છો અને ગામડાની અંદર બાળકોને બેસવા માટે તમારી પાસે જમીન ઉપલબ્ધ ના હોય એ શરમજનક બાબત છે.